આદિવાસી સિંહણ ફરીથી આક્રમક મૂડમાં છે. પોલીસ તંત્ર અને ભાજપ સરકાર પર તરાપ મારી છે. કોણ છે તે આદિવાસી સિંહણ અને ગર્જના કરીને ભાજપને શું લલકાર ફેંક્યો છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અવારનવાર આદિવાસી સમાજ માટે અને ચૈતર વસાવાના સમર્થનમાં આદિવાસી મહિલા આગેવાન તરીકે reshma vasava હંમેશા આગળ આવ્યા અને આદિવાસીઓનો અવાજ બન્યા. ચૈતર વસાવાના કેસમાં પણ તેઓ આદિવાસીઓને જાગૃત કરવામાં અને ભાજપ સરકાર પર dediyapada police પર સવાલો ઉઠાવીને તેઓ ચર્ચામાં રહ્યા. એટલું જ નહીં, મનસુખ વસાવા કે જે ચૈતર વસાવા સામે લોકસભા માટે ટક્કરના ઉમેદવાર છે, તેમની પર પણ શાબ્દિક પ્રહારો કરીને ચર્ચામાં રહ્યા. તેમાં પણ મનસુખ વસાવાને મનસુખ મોદી સરનેમ કરી લેવું જોઈએ તેવા નિવેદનથી તે આદિવાસી રાજકારણમાં ગરમાવો પણ આવ્યો. ચૈતર વસાવાના ધર્મપત્ની શકુંતલા વસાવા માટે પણ તેમણે અવાજ ઉઠાવ્યો અને આ ઘટનાને નિંદનીય ગણાવી. ચૈતર વસાવા માટે કેમ્પેનિંગમાં પણ જોડાયા. ત્યારે હવે ફરી એકવાર આ આદિવાસી સિંહણે ભાજપ સરકાર પર તરાપ મારીને લલકાર ફેંક્યો છે. વાત છે dediyapada ની કે જ્યાંના આદિવાસીઓએ એક થઈને આદિવાસીઓ પર થતા અત્યાચાર મામલે તાલુકા પ્રાંત કચેરીએ આવેદન આપવાનું આયોજન કર્યું હતું, જેમાં પોલીસ અને આદિવાસી જનતા વચ્ચે ઘર્ષણ થયું અને આવેદન આપતા રોકવામાં આવ્યા હતા. ત્યારે આદિવાસી સિંહણ ગણાતા રેશમા વસાવાએ પોલીસ તંત્ર પર ભડક્યા હતા. એટલું જ નહીં, પરંતુ ભાજપ સરકાર સામે આક્રોશ ઠાલવ્યો હતો. ભાજપ સામે શું ગર્જના કરી તે તમે જાતે જ સાંભળો.
આગળના છે, અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે તો અમને પોલીસ અંદર જવા દેતી નથી અને આ બધા સરકારના સંયંત્ર છે. સરકાર એટલા માટે જેમ પોલીસ સરકાર કહે છે તેમ પોલીસ કરે છે. અમારે આદિવાસીનું અસ્તિત્વ શું? આવી રીતના ચાલશે તો આવી રીતના નહીં ચાલે. સરકાર જાગી જાઓ અને પોલીસ બી જાગી જાઓ ભાઈ. એટલે એમ કહો છે, અમારે આદિવાસીને શું? અમે આદિવાસી છે, અમે આ ભારત દેશના મૂળ માલિક છે, તો અમારી પર આટલી બધી અત્યાચાર કેમ? કેવી રીતના ચાલશે? પછી અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છે અને અમને અંદર જવા દેતા નથી પોલીસવાળા.
રેશમા વસાવાએ ખૂબ જ આક્રમક અંદાજમાં ભાજપ સરકાર પર હળહળતા આક્ષેપ કર્યા છે. આદિવાસીનું અસ્તિત્વ જોખમમાં હોવાનો પોકાર કર્યો છે. રેશમા વસાવાની આ વાતો સાથે તમે કેટલા સહમત છો અને આ બાબતે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.